ધંધુકાની શ્યામઘાટ પ્રાથમિક શાળામાં નાગરિક સુરક્ષા બાબતે લાઈવ ડેમો, હોદ્દેદારોની હાજરીમાં ગ્રામજનોએ અપાઈ મહત્વની સમજણ. આજના સમયમાં ભારત દેશ વિવિધ પ્રકારની કુદરતી તેમજ માનવ સર્જિત આપત્તિઓમાંથી પસાર થઈ રહ્યો છે. આથી આવી પરિસ્થિતિમાં નાગરિકોની સુરક્ષા એ સર્વોપરી જવાબદારી બની છે. આ દ્રષ્ટિએ અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાની શ્યામઘાટ પ્રાથમિક શાળામાં નાગરિક સુરક્ષા અંગે વિશેષ જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમ અંતર્ગત લાઈવ ડેમો દ્વારા ગ્રામજનોને આપત્તિ વખતે બચાવની પદ્ધતિઓ અને તાત્કાલિક પગલાં અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે A S I Rajendrasinh Vaghela, home guard commander I P Dabhi, civil ડિફેન્સના શૈલેષ ત્રિવેદી, સિંચાઈ વિભાગના પીએ રાવલ અને નાયબ કાર્યપાલક ઇજનેર સીએચસી ધંધુકા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ભાઈઓ અને નાગરિકોએ હાજરી આપી હતી અને પ્રેક્ટિકલ ડેમો દ્વારા તાલીમ મેળવી હતી. કેવી રીતે આપત્તિ સમયે જાત સુરક્ષા કરવી, કેટલાય પ્રકારની આપત્તિઓમાંથી કઈ રીતની સાવચેતી રાખવી તેમજ ઇમરજન્સી સેવાઓને કઈ રીતે જોડાવા એ અંગે અનુભવીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રકારના કાર્યક્રમો દરેક ગ્રામ્ય વિસ્તારોમાં જાગૃતિ લાવવાના પ્રયાસો માટે અનમોલ સાબિત થાય છે અને સમૂહ સુરક્ષાનું શક્તિશાળી સઘન બની રહે છે.